મોટા વરાછાના કારખાનેદારના પુત્રના થયેલા ભેદી મોત મામલે હાલ તો પરિવારજનોએ આક્ષેપ કર્યા છે અને જો ન્યાય ન મળે તો સામૂહિક આપઘાતની ચીમકી પણ ઉચ્ચારી છે. જુઓ શું કહી રહ્યા છે ઘરવાળાઓ.
મૂળ જૂનાગઢના અને હાલ મોટા વરાછા ગોપીન ગામ રોડ પર ગોલ્ડ કોઈન એપાર્ટમેન્ટમાં રહેતા નરેન્દ્ર કોટડિયા પત્ની તથા મોટો દીકરો જેનિશ અને નાનો દીકરો તીર્થરાજ સાથે રહે છે અને કિમ તથા હથોડા ખાતે સત્યમ પાર્કમાં ટેક્સટાઇલનો ધંધો કરે છે. મોટો દીકરો જેનિસ રોજ રાત્રે બહાર બેસવા જતો હતો અને 2 દિવસ પહેલાં પણ બહાર બેસવા ગયા બાદ તે ગુમ થયો હતો. જેથી પરિવારે તેની શોધખોળ હાથ ધરી હતી. જોકે જેનિસનો કોઈ પત્તો ન લાગતા ઉત્તરાયણ પોલીસ મથકે જઈ હકીકત જણાવી હતી. ઉત્તરાયણ પોલીસે જેનિસનું મોબાઈલ લોકેશન ટ્રેસ કરતા શેખપુર ગામ આનંદ વાટિકા સોસાયટી નજીક બતાવ્યું હતું. જેથી નરેન્દ્રભાઈ કોટડિયા તથા તેમના નાના પુત્ર તીર્થરાજ અને મિત્ર ભાર્ગવ પ્રવીણ અકબરી, ભાણેજ મોહિત ચંદુ વિરડિયા, યાજ્ઞિક સુરેશ લાખાણી તથા શોધવા ગયા હતા. જે શેખપુર ગામ કાકરાપાર જમણા કાંઠા નહેરના કાંઠા પરથી જેનિસની બાઇક મળી હતી અને ત્યાં બાઇકની બાજુમાંથી જેનિસ બેભાન અવસ્થામાં પડેલો મળ્યો હતો. જેથી તેને તાત્કાલિક 108માં કઠોર સીએચસી ખાતે લઈ જવાતા ત્યાં ફરજ પરના ડોક્ટરે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો. પિતાએ યુવાન પુત્રના ભેદી મોતની શંકા વ્યક્ત કરી છે અને શંકાસ્પદ મોતની ફરિયાદ નોંધાવ્યા બાદ જેનિસના પિતા નરેન્દ્ર કોટડિયાએ જો ન્યાય નહીં મળે તો સામૂહિક આપઘાતની ચીમકી મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી. સાંભળો શું કહે છે નરેન્દ્રભાઈ કોટડિયા.
મારું નામ નરેન્દ્રભાઈ વલ્લભભાઈ કોટડિયા છે. અમે 3 વર્ષથી સુરતમાં આવ્યા. અમે ગવર્મેન્ટ પાસેથી એક પરમિશન લઈ અને આદિવાસીઓ માટેનો એક પ્રોજેક્ટ કર્યો, જેની અંદર અમે ઈએ મતલબ એક્ઝિક્યુટિવ એજન્સી તરીકે કામ કરીએ છીએ, જે એક એનજીઓ જેવું રૂપ હોય છે. એની અંદર અમે સરકાર પાસેથી 5 કરોડ રૂપિયા લઈ અને આદિવાસીઓના રોજગાર માટે બિલ્ડિંગ બનાવ્યું અને 4 કરોડ રૂપિયાની આદિવાસીઓના 16 સભ્યોના નામે લોન લીધી અને એ આ સપ્લાયરોને આપી. સપ્લાયરોએ પૈસા ખાઈ ગયા. એનો જ સાથીદાર અમારો કોન્ટ્રાક્ટર હતો મુકેશ કાછડિયા, એ માથાભારે શખ્સ છે, બરાબર છે. એ પછી મેં પોલીસમાં ફરિયાદ કરી, કુમારભાઈ કાનાણીને કોલ કરાવી અને કમિશનર પાસેથી એપોઇન્ટમેન્ટ લઈ અને મેં રજૂઆત કરી. એને ડીસીબી ક્રાઇમમાં કેસ આપ્યો. એ ડીસીબી ક્રાઇમે અમારું કાંઈ પણ સાંભળ્યા વિના અમને સીધે સીધા એવું કહી દીધું કે તમારે બંને પાર્ટીને સમાધાન થઈ ગયું છે, આલ્યો સમજ રસીદ. એ પછી અમે કોર્ટમાં ગયા તો અમને ધાકધમકી મળવી શરૂ થઈ. મુકેશ કાછડિયાએ કારખાને અમારી પર હુમલો કર્યો, ત્યાં અમે કોસંબા પોલીસ સ્ટેશનમાં અરજી કરી. મારા ઘર ઉપર, મારી ઘરવાળી પર ભૂતકાળમાં હુમલો કર્યો તો એની એફઆઈઆર અમે અમરેલી પોલીસ સ્ટેશનમાં કરી. અને છેલ્લે મને આ સરથાણા રોક્યો અને મને માર્યો, એના સીસીટીવી ફૂટેજ હોવા છતાં પોલીસે કાંઈ પગલાં ના લીધા, એ અમે ચલાવ્યું. છેલ્લે મારા અને એના એક કોમન મિત્ર છે ભરતભાઈ વીરજીભાઈ ઘોરી, ભરત બેલા તરીકે ઓળખાય, એને ફોન કરીને કીધું કે તારા મિત્રને કે આ ફરિયાદ પાછી લે, નહીં તો હું મારું બ્રહ્માસ્ત્ર છોડીશ અને જિંદગીભર રોશે અને રોવા જેવો પણ નહીં રહે. એ પછી બીજે દિવસે સાંજે મારો દીકરો 9 વાગે ગાયબ થયો અને 2:30 વાગે મને સીધી લાશ મળી.
હવે હું કેવી રીતે ફરિયાદ પાછી લઉં? હું તો આનો ટ્રસ્ટી છું આ બધા આદિવાસીઓનો, કારણ કે મારે સરકારને જવાબ આપવાનો છે અને હવે હું નહીં આપું તો મારા પર રિકવરી નીકળશે. હવે આ અત્યાચાર, આ તકલીફ બંધ નહીં થાય અને જો પોલીસ કાંઈ પગલાં નહીં લે ને તો અમે સામૂહિક રીતે આત્મહત્યા કરશું.
આ મુકેશ કોણ છે?
મુકેશ કાછડિયા અહીંના એક મોટા માથાનો ભત્રીજો છે, પરબતભાઈ બગદાણાનો ભત્રીજો છે, એટલે એની પાસે વગ, પૈસા ને પાવર અને લુખ્ખા પૂરેપૂરા છે.
દીકરાના મોત પાછળ તમે શું માનો છો?
એને મને ધમકી આપી હતી અને મારો દીકરો અચાનક જ ગુમ થયો. એને કોઈ આત્મહત્યા કે કંઈ કરવાનું કારણ જ નથી. અમને સીધી એની લાશ મળી, 22 જ વર્ષનો હતો, એને શું પ્રોબ્લેમ હોય?
એટલે આનું પાછળનું તમે જવાબદાર કોણ ગણો છો?
આશીષ પુરોહિત, પ્રવેશ પુરોહિત, મુકેશ કાછડિયા અને એનો એક શાળો છે ટપોરી, વિપુલ ઝાલાવડિયા.
તો આ બધી તમે ફરિયાદના નામ લખાવ્યા 5 વ્યક્તિને?
બધાના લખાવ્યા અને કેટલા ટાઈમથી બધા પોલીસ સ્ટેશને અરજી અહેવાલ કરીએ છીએ, બધું કરીએ છીએ, પણ કાંઈ નથી થતું.
હવે ન્યાય કદાચ તમને નહીં મળે શું કરશો?
આત્મહત્યા, બીજો કોઈ રસ્તો જ નથી અમારી પાસે.
સામૂહિક આત્મહત્યા.
છેલ્લો હે ને એક રસ્તો છે કે અમે હર્ષભાઈ સંઘવીને મળીને રજૂઆત કરશું. એ કંઈ ના કરે તો પછી અમારી પાસે આ જ રસ્તો રહેશે.
હું અરુણા શિંગાડા, બીજેપીમાં 19 વર્ષથી હું કામ કરું છું, શહેર હોદ્દેદાર અને કાર્યકર્તા છું. છતાં બી જો આનો કોઈ નિર્ણય ના આવતો હોય તો પછી આમ જનતાનો કેવી રીતના આવશે?
આ તમે ઉપલા લેવલે તમે ફરિયાદ કરી છે ખરી ભાજપમાં ઉપર?
નહીં, ઉપલા લેવલે મેં ફરિયાદ નથી કરેલી, પણ કુમારભાઈ થ્રુ મારા ભાઈએ crime બ્રાન્ચમાં કરેલી છે.
શું માંગણી છે હવે તમારા પરિવારની?
મારા પરિવારની એટલી જ માંગણી છે, મારો ભત્રીજો ગયો એ પાછો નથી આવવાનો, પણ આનો મારે સચોટ ઉત્તર જોઈએ કે આનો નિર્ણય અમે કંઈ લઈ શકતા નથી અત્યારે. અને હું છે ને આનું કંઈ તમે નહીં લઈ આવો પરિણામ તો અમે સામૂહિક હત્યા કરશું.
હાલ તો કારખાનેદારનો જુવાન દૂધ દીકરાનું શંકાસ્પદ મોત થયું હોય, જેને લઈને પરિવારજનો પર હાલ તો આભ તૂટી પડ્યું છે. ત્યારે આ મામલે ન્યાયિક તપાસ થાય તે જરૂરી બન્યું છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.